મેરે જોશી યાર મારા ભાઈ, દખણી વાળા માળ મત મારા ડેરા હે, તમે રે જોશી યાર મારા ભાઈ, બેણેસર બેણ મત મારા ધામ હે. કોણ ભૂલી ગયું? ઊંચે કે સડીને મેં તે બાળ્યું હે, તમે રે જોશી યાર મારા ભાઈ, સોનિયો પર્વત નજરે સડ્યો હે. આ એક આ ભવિષ્યવાણી. પેલો તો આ રામગુરુજીને ખબર હોય કે અમારા માળમાં કંઈ નહોતું. આ પેલો ઝંડો એમની હાજરીમાં આ ચડાયો. આજે અમે ચડાવતા ગયા. એટલે આ ગુપ્ત વાત છે. એટલે કહેવાનો મારો મતલબ એવો છે કે ગામડાને વસવાડી ધામ સાથે જોડ્યા છે.
પોષી પૂનમની આ વર્ષની આપણી ઉજવણી પૂર્ણ થઈ અને શાંતિથી બધો પ્રોગ્રામ આપણો પત્યો. છેલ્લા આપણે પચીસથી સત્તાવીસ વર્ષથી આ સેવા આપી રહ્યા છીએ. આપણે ગુરુજીની આજ્ઞાનું પાલન કરીને આપણે બધા હળી મળીને આપણે આ ઉત્સવ ઉજવીએ છીએ. દર વર્ષે આ ઉત્સવની અંતર્ગત આપણે પોષી પૂનમની શરૂઆતમાં એક મિટિંગ કરીએ, ત્યાર પછી પોષી પૂનમ પૂરી થયા પછી પણ ખર્ચાનો હિસાબ આપણે જાહેર કરીએ છીએ. આ વર્ષે આપણી મિટિંગ પંદર અગિયાર પછી મિટિંગ રાખી હતી આપણે, અને મિટિંગમાં.
આમાં હોના લાગશે મારા ગુરુબા, પગની પાવડી મિલી જાજો એમ કરીને હડપ પાવડી કાઢી નાખી. એ પાવડીને અમે સેવા કરીએ છીએ અને મારા કિશોરભાઈ ભરતભાઈના સહકારથી આ ખ્યાલ છે. એમના પિતાજી અમારા મથુરમાના લખીદાર હતા. એટલે મારે એને બે શબ્દ કહ્યું. આપણે બધા હું નાનો થઈ ગયો, આ મારે બે મોટા થઈ ગયા. ચાલો.
સબ ભક્તોની મારી જય મહારાજ. હવે આ તો ગુરુજી બોલી ગયા કિશોરભાઈ, છતાં બી મારે.